સોરી ચોય ન મળે, ચોય ન મળે રે, મારા જેવો કુંવારો ઓઢો સોરી ચોય ન મળે, બરાબરનું સેક્સ કરે એવો ચોય ન મળે, ચોય ન મળે રે, મારા જેવો ચોય ન મળે રે. હા તો પડજો મારી બહેનો, મારા ભાઈઓ, તમે પૈણેલી હોય, ઓઢી ના હોય ને કુંવારી ના હોય, અને મારા ભાઈઓ તમે ઓઢા ના હોય, કુંવારા ના હોય તો હાથ ઓપડજો. આ એલાયચી જુઓ છો, એલાયચીનું સેવન કરશો તો ખાટલો અને પલંગ તોડી નાખશો, એટલું બધું જોર કરશો. 250 દૂધ લેવાનું છે, 10થી 12 એલાયચી ફૂલીને દોણા નાખવાના અંદર અને દૂધ બરાબર ઉકળવા દેવાનું. ઉકળી રહ્યા પછી ઠરવા મૂકવાનું છે. ઓના ફોતરા એલાયચીને નાખી દેવાના છે પહેલાં સ્ટાર્ટિંગમાં. બરાબર દૂધ નેચે મૂકવા મૂક્યા પછી 3-4 ચમચી મધની નાખવાની છે. મિશ્રણ બરાબર હલાઈ બલાઈને બેન પીવાનું છે. બેના દિલના દરવાજે ગરમી રહે. આ હા, પેલા પોપટે ગરમી રહે અને દિલના દરવાજે ગરમી રહે. હાથું કોઈ સેક્સ પાવર વધારે, વીર્ય માટે વધારે પાવરફુલ ઘરેલું ઉપાય છે. મારી બહેનો, લાઇકનું બટન છે, લાઇક કરી નાખો, ફોલોનું બટન છે, ફોલો કરો, શેરનું બટન શેર કરો.